પ્રભાસપાટણમાં સોમનાથ મંદિર પાસેથી દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. મંદિરના પાર્કિંગ વિસ્તારમાં દીપડો ફરતો હોવાની ફરિયાદ થઈ હતી. વન વિભાગે માનવભક્ષી દીપડો પકડવા માટે હાથ ધરી હતી કવાયત. ત્યારે સોમનાથ મંદિર પાસેના વિસ્તારમાંથી દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે. દીપડાને રેસ્ક્યુ કરી સલામત સ્થળે મોકલાયો છે. દીપડો પાંજરે પૂરાતા સોમનાથ ટ્રસ્ટ અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. મંદિર આસપાસ જાડી ઝાંખરા હોવાથી દીપડાને રહેઠાણ મળી રહે છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટને આસપાસના વિસ્તારમાંથી જાડી ઝાંખરા હટાવવા વનતંત્રની અપીલ છે.
સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા. આજે 29/5/2024ના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે. બાદ એમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. તથા આસપાસનો જે વિસ્તાર હોય, ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય, જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે, જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ આવવાની પ્રક્રિયા અથવા તો તેમની જે રહેઠાણની જે છે એમને નાશ થઈ જાય તો ભવિષ્યમાં આ દીપડો અહીં આવવાની શક્યતાઓ ઘટી જશે.